Part 1 નો જે પાર્ટ 1 જોતો ને પાર્ટ 2 માં તમારું સ્વાગત છે. જય શ્રી રામ મિત્રો. કદમગીરી ગયા લાટ બધા ફોટા અને વિડીયો ઉતાર્યા. અમે રીલ બનાવવા રહ્યા ઇકો વાળા મૂકીને ભાગ્યા અમને. દક્ષાને બે આટા ફેરવતા દક્ષા કે મને ફેર ચડવા મળે તો રેવા જો. આશુન દક્ષા દોડવા મળે, જાણે ઇકો વાળા મૂકીને કેમ વ્યા જવાનું હોય, આપણે તો ધીમે ધીમે જવાનું થાય છે. હેતવી રોવાનું શરૂ કર્યું એટલે આશુબેન રમાડે છે હેતવીને. પછી તો ઇકોમાં બેસીને બધા અહીંયા જવા નીકળી ગયા. દક્ષાએ વિન્ડો સીટ લઈ લીધી, ફેર ચડે એમ કહીને આપણને છેતરી ગઈ. રસ્તામાં કોક એવું હમું મળે જ તે રસ્તામાં વાહન ઉભું રાખીને ટ્રાફિક કરી દે. વાંકા સુકા રસ્તાની મોજ કંઈક અલગ જ હોય, એ પણ ડુંગરામાં અને જંગલમાં મોજ માણતા માણતા અમે પોગી ગયા અહીંયા જ. હાલો તો તમને માતાજીના દર્શન કરાવું ને અમે પણ દર્શન કરી આવી. અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. ને અહીંયા એમ પણ માનવામાં આવે છે કે આ બધા લીમડામાં એક ડાળ મીઠી છે. ઘણા સમય પહેલા આપણે પણ ટ્રાય મારીને એ વાત સાચી છે. ફોટો પડવા લાઈનમાં ગોઠવાઈ ગયા. અહીંયા સુધી આવે એટલે પ્રસાદી પણ લઈ પડે. પ્રસાદ લેવા લાઈનમાં ગોઠવાઈ ગયા. પ્રસાદી લઈને તમને મળવી. પ્રસાદી લઈ લીધી ને થાકી ગયા એટલે બધા આરામ કરે છે. અહીંયા થી નીકળી ગયા, હવે જવાનું છે આપણે બધાને બગદાણા. અમે પોગી ગયા બગદાણા ને ઈકો કરી દીધો આપણે પાર્કિંગ. હાલો તો હવે આપણે દર્શન કરી આવી. અમે બાપા સીતારામ દર્શન કરી લીધા ને તમે પણ કરી લ્યો. દર્શન કરી બધા બહાર આવ્યા તો મંદિરે વરસાદ શરૂ થઈ ગયો. મંદિરમાં બેઠા ઘરે જવાની તૈયારી કરી તોય વરસાદ અમને પલાળી લાગે કોરા નહીં મોકલે એમ. આવી ગયા ઘરે ને વાળું પાણી કરી લીધા. હાલો તો હવે બાય બાય. બીજા બ્લોગ જો મને સબસ્ક્રાઇબ અને ફોલો કરતા જાઓ.